નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. આજે તારીખ 23/6/2025ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે પોતાની આવક જાવકનો હિસાબ કરવો જોઈએ, એ પલ્લું સંતુલિત કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે હનુમાન મંદિરે જવું જોઈએ અને ઘરમાં જો નાના બાળક હોય ને તો બાળકોને સાથે હનુમાન મંદિર લઈ જજો અને ભગવાન હનુમાનનો એકાદ સરસ શક્તિનો જે કિસ્સો હોય, પરચો બતાવતા હોય ભગવાન, એવા કિસ્સાઓ આપણે સાંભળીએ, એવા બાળકોને સંભળાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ભગવાન શિવને બિલીપત્ર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જીવનસાથી સાથે મનમોટાવ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ગાયનું ઘી મંદિરમાં દીવા માટે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની વસ્તુ ખરીદવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ કન્યાને ભણવા માટેની સહાય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ સ્ત્રીને નુકસાન નહીં પહોંચાડતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શિવનો દૂધથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પશુને ઈજા નહીં પહોંચાડતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને ચોખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ડૉક્ટરની સલાહ વગર દવા લેવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક સફેદ રૂમાલ ગજવામાં રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અડોશ પડોશમાં કોઈની પણ સાથે ઝઘડો નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કેસરવાળા દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને થોડું કેસરવાળું દૂધ નાના નાના બાળકોને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે શિવ મંદિર જવું જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ, ભગવાનનો અભિષેક અને પછી મંદિરમાં થોડીક સાફ સફાઈ જરૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના વિચાર બગડવા ન દેવા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે નાણાકીય લેવડ દેવડ ખૂબ સાચવીને કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની ખોટી સલાહ આપવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે દૂધ પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને થોડી હળદર અથવા ચણાની દાળ અથવા કેસર શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ છૂપું કામ કરવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.